તો Hello YouTube family and good morning. અને આપણે જે વ્લોગ જોતા હોય છે તે મજામાં જ હોય છે. અને આજે આપણે તો મોટો વ્લોગ વાડીએથી શરૂ કર્યો હતો. અને આ જો એક ટકો છે ને મોટરસાયકલ ઉપર ચડવા કરતો હતો અને સાથે સાથે અમારા મિની વ્લોગ પણ જોતો જઈજો. અને આજે તો આ મારો બીજો વ્લોગ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ છે આપણી ફોર્ચ્યુનર અને ટકો હજી તો મસ્તો જ હતો. અને આ જોવો એક ટેન્ડી એમ કે છે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ. અને આ છે મારા મમ્મી, તે સાડીઓના કટકા કરતા હતા, કેમ કે તુરની ભારી બાંધવાની હતી એટલા માટે. હવે હું ચાલો તમને મારા દાદાની ને મારા કાકાની એની ભેંસ દેખાડી દઉં. અને તમે વિડીયો જોઈ લેશો પણ લાઈક છે સબસ્ક્રાઈબ કરતા નથી, તો પ્લીઝ લાઈક છે સબસ્ક્રાઈબ કરજો. અને આ છે જો અહીંયા કપડાં પણ સુકાતા હતા. અને આ છે મારા દાદાની પાડી અને ઓલી છે મારા કાકાની ભેંસ. અને પાડી તો એમ કરતી ઓ ઓ. અને આ છે મારા બાપુની વાલવાળ અને તુવેર, તમે વિડીયોમાં જોઈ શકો. અને આ છે મારા બાપુ, તે તુર વીણીને જતા હતા. અને આ છે અમારી તુવેર અને આ છે અમારા ઘઉં, તમે વિડીયોમાં જોઈ શકો. અને આ છે મારા બીજા બાપુને એનું જીરો અને તુર, તમે વિડીયોમાં જોઈ શકો છો. તેનું ઘર પણ તમને દેખાય છે વીડિયો. અને આ છે મારા ત્રીજા બાપુનું જીરું અને મરસી અને તુવેર, તમે વિડીયોમાં જોઈ શકો. મળીશું મિની વ્લોગ સાથે, ત્યાં સુધી બધા લોકોને બાય બાય, ગુડ બાય, ગયા.